સમાચારમાં આગળ વાત કરીશું ahmedabadથી. ahmedabadના સાણંદ બાવળા રોડ પર અકસ્માતોની સંખ્યા વધતી જઈ રહી છે, જે ખાસ કરીને સાણંદના સોયલા ગામ નજીકના ઘોડાઈ વળાંક પર છેલ્લા પંદર દિવસમાં અહીં પાંચ બડા અકસ્માતો થઈ રહ્યા છે, જેના પરિણામે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. જે સોયલા ગામ રામદેવ પીર મંદિર, બસ સ્ટેન્ડ અને પીપળ નજીક કેનાલ અને અકસ્માતો બની ગયા છે, જે અહીં અગાઉ બમ્પ હતા, પરંતુ રોડના નવીનીકરણ પછી તે હટાવી દેવામાં આવ્યા હતા, જેના પરિણામે અકસ્માતો વધી રહ્યા છે. સમગ્ર વિસ્તારના ગામના આગેવાનો આ સમસ્યાને લઈને માર્ગ પર ઉતરી ચૂક્યા છે અને સરકાર તથા માર્ગ મકાન વિભાગને તાત્કાલિક પગલાં લેવા માટે વિનંતી કરવામાં આવી રહી છે. જે સાણંદ બાવળા રોડ પર રોડ વિસ્તરી રહ્યો છે, જેમાં અકસ્માતો વધી રહ્યા છે. જે સોયલા ગામ નજીક પંદર દિવસમાં પાંચ અકસ્માતો સર્જાયા હતા, જેમાં ગામના આગેવાનોની રોડ પર સ્પીડ બ્રેકર બનાવવાની માંગણી કરવામાં આવી છે. સાણંદમાં રોડ નવીનીકરણ બાદ અકસ્માતો વધી રહ્યા છે. રાજકીય અને સ્થાનિક આગેવાનોને પગલાં લેવા તાકીદ હાથ ધરવામાં આવી છે.
શું તમારું નામ છે? શું સમસ્યા છે? કોળી પટેલ છોટાભાઈ વિભાભાઈ સોયલા. અને રોજે રોજ આ વળાંક ઉપર છે અમારે, અને દુકાન સામે છે અને ઘર પણ નજીક છે. બધા પણ આવતા જતા ઓળખોની સાઈડમાં જઈએ, આવતા જતા એક્સિડન્ટો બહુ થાય છે. પણ કોઈ બમ્પ હજુ લગી કોઈ મેકતું નહીં. મેકવાનું કેટલી દાનું કીધું પણ કોઈ આવતું જ નહીં ને. એટલે બમ્પ મેલે તો અમારે આટલું એક્સિડન્ટ ના થાય. અને ધીમે છોકરા બૈરા અમે ઓળખો રામાપીરની આરતી વખતે જઈએ છીએ આવતી તોય બહુ તકલીફ પડે છે અમારે. અમુક સાઈડમાં પડી જઈએ છીએ, પણ અમે ઉંમરલાયક માણસો હોય તો તે જઈ શકતા નહીં ઓલ બાજુ.
મારું નામ પૂજા છે અને હું ગામ સોયલાની સભ્ય છું અને મારી ભેંસનો અત્યારે અકસ્માત થયો છે, કારણ કે રસ્તા પર કોઈ બમ્પ નથી મૂલતા અને માણસ માણસ તો શું પણ જાનવરને પણ નથી જોતા. અત્યારે મારી ભેંસ કેવી હાલતમાં છે તમે નહીં જોઈ હોય, પણ હું એક જ વિનંતી કરું છું કે સડક ઉપર બમ્પ મૂકો. બમ્પના કારણે આ સાધનવાળા રહ્યા ને એ ધીમું પાડે અને માણસ જાળવી રહે. બસ વિનંતી એટલી છે કે તમે સડક ઉપર બમ્પ મૂકો, કારણ કે આ જાનવર છે, કાલ તો માણસનો પણ જીવ જશે. એટલે તમે સરકારને હું એટલી જ વિનંતી કરું છું કે બસ બમ્પ મૂકો અને આ માણસને અને જાનવરને બચાવો બસ.
શું તમારું નામ છે અને શું સમસ્યા અહીંયા છે?
મારું નામ વાઘેલા સિદ્ધરાજસિંહ જટુભા, ગામ પીપણ, તાલુકો સાણંદ, જિલ્લો ahmedabad. અહીંયા વારંવાર અકસ્માતની અકસ્માતના બનાવ બને છે, બરાબર?
બાવળા સાણંદ રોડ.
બાવળા સાણંદ રોડ ઉપર અમારા ગામના આવવા જવા માટેમાં સાધનો લઈને જવા આવવામાં બહુ તકલીફ પડે છે, બરાબર?
પંદર દિવસમાં.
હા, પંદર દિવસમાં અમારે ત્યાં ત્રણથી ચાર અકસ્માત થયા છે. જો આની નોંધ છે ને ગંભીરતાથી લેવી તંત્રએ, બરાબર? આ જ કહેવાનું.
શું તમારું નામ છે ને શું તમારી સમસ્યા છે?
મારું નામ વાઘેલા નરેન્દ્રસિંહ રામુભા, ગામ પીપણ, તાલુકો સાણંદ, જિલ્લો ahmedabad. આપણે સાણંદ બાવળા જે હાઈવે રહ્યો ને ત્યાં અમારે નવો રોડ બને છે, બરાબર? તો અમારે છે ને એક રામાપીરની જગ્યા છે અને જે પીપણ જવાનો જે રસ્તો રહ્યો ને ત્યાં બમ્પ મેલવા આપણે વિનંતી કરીએ છીએ, બરાબર?
પીપણ બસ સ્ટેન્ડે પણ.
અને અને બે પીપણના બસ સ્ટેન્ડ હતી અને આમાં થોડાક દિવસમાં પંદર.